વડોદરાને આણંદથી જોડતા મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજ તૂટી ગયા બાદ સરકાર એક્શનમાં આવી છે, ત્યારે બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનના અંબિકા નદી પરનો ટ્રેક જોખમી હોવાનું જણાયું છે, ત્યારે આ ટ્રેનને વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેન જે સો વર્ષથી પણ વધુ સમયથી કાર્યરત હોય અને ઐતિહાસિક ટ્રેન તરીકે પણ જાણીતી હોય, ત્યારે એક હજાર તેરમાં બનાવવામાં આવેલ ત્રેસઠ કિલોમીટરના બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનના અંબિકા નદી પરનો ટ્રેક ખૂબ જ જૂના હોય અને ગત સાત જુલાઈના રોજ વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ પંકજ સિંઘે ટ્રેકનું નિરીક્ષણ કર્યું હતું અને આ ટ્રેક પર દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેન દોડાવવાની સૂચના પણ આપી હતી. ડાંગ જિલ્લાના ડુંગરડા નજીક અંબિકા નદી ઉપર બનાવવામાં આવેલ સો વર્ષ જૂનો બ્રિજ અને આ ટ્રેક પર દસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ટ્રેન દોડાવવાની સૂચના પણ આપી હતી. ડાંગ જિલ્લાના ડુંગરડા નજીક અંબિકા નદી ઉપર બનાવવામાં આવેલ સો વર્ષ જૂનો બ્રિજ ઉપર ટ્રેકને પકડી રાખનાર લાકડાના સ્લીપર એટલી હદે સડી ગયા છે કે તેમાંથી ખીલા બહાર નીકળી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે, તો કેટલીક જગ્યાએ રબરના પેકિંગ મૂકીને કામ ચલાવાઈ રહ્યું છે. ડાંગ જિલ્લો કુદરતી સૌંદર્યથી ભરપૂર હોય પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં ડાંગ જિલ્લામાં આવતા હોય છે, ત્યારે આ ટ્રેનનો ઉપયોગ સ્થાનિક લોકો સહિત પ્રવાસીઓ પણ કરી રહ્યા છે. ત્યારે અંબિકા નદી બ્રિજ ઉપરના આ ટ્રેક વહેલી તકે રિપેર કરવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
બોરી ગાવઠાનો વતની છું. આમ વઘઈથી ઝાવડા રોડ પર આવેલું ગામ છે. અત્યારે વઘઈથી જતાં ડુંગરડા નેરોગેજ લાગુ પડે છે અને એ નેરોગેજ ખૂબ જૂનામાં જૂની, આશરે કદાચ સો વર્ષ પહેલાંની હશે અને જે પાટાઓ જે છે એમાં લાકડાઓ ગોઠવેલા છે અને એ લાકડા સો વર્ષ જૂના વરસાદમાં કોવાઈ ગયેલા છે અને ક્યારે એની દુર્ઘટના બની શકે એ એક જોખમ લાયક છે. અત્યારે હાલ જોઈએ છે ત્યારે ઘણી બધી દુર્ઘટનાઓ બનેલી છે અને અમને પણ એવું લાગ્યું છે કે આ નેરોગેજમાં પણ આ જો મરામત કરવામાં ન આવે તો આવી ઘટના બની શકે. એટલા માટે અમે પણ રેલવે તંત્રને સજાગ કરવા માગીએ છીએ કે વહેલી તકે મરામત કરાવે અને આવી દુર્ઘટનાથી લોકોની જાનહાનિને બચાવે.
Bureau report, N T C News, Navsari.